મરનાર માણસ સાથે કોઈ નાત જાત ધર્મ જતો નથી. વિચારીએ. હમણાં સાયન્સ ફિક્શન દર્શાવતી એક વાયરલ શોર્ટ ફિલ્મ જોવા મળી. ફિલ્મના પ્રારંભે સેટેલાઇટથી સમગ્ર પૃથ્વી દેખાડવામાં આવે છે અને ક્રમશઃ કેમેરો ટેલિફોકસ થતાં અમેરિકાના ન્યૂયોર્ક શહેર ઉપર સ્થિર થાય છે. ન્યૂયોર્ક શહેરના રસ્તાઓ ઉપર વાહનોની ભીડભાડનું દ્રશ્ય હતું. કોઈ વાહનનો અકસ્માત થાય તો લાલ લાઇટથી દર્શાવવામાં આવતું. પૂરા એક અઠવાડિયા સુધીના દ્રશ્યો 1.5 મિનિટમાં સંકલિત કરી દર્શાવવામાં આવતા. ટીવીના સ્ક્રીન ઉપર વાહનોની વણઝારના જાળા વચ્ચે લાલ લાલ ટપકાઓ ફૂટતા હોય તેવું દ્રશ્ય રજૂ કરવામાં આવ્યું. વાહનોની આવન જાવન અને અકસ્માતોથી રંગાતા ન્યૂયોર્ક સિટીના બીજા દ્રશ્યો પછીથી આકાશગંગામાં પરિભ્રમણ કરતા તારા, ગ્રહો અને ઉલ્કાઓના બ્રહ્માંડમાં પરિવર્તિત થાય છે અને જ્યારે ઉલ્કાઓ પરસ્પર અથડાય છે ત્યારે પણ પ્રકાશપુંજ પથરાતો દેખાય છે. વર્ષ 2023ના 365 દિવસના બ્રહ્માંડનું દર્શન 4 મિનિટમાં સંકલિત કરી દર્શાવવામાં આવતા જાણે બ્રહ્માંડમાં પણ ન્યૂયોર્ક સિટીના વાહનોની દોડધામ અને અકસ્માતો પ્રકારના દ્રશ્યો સમરૂપ રીતે જોવા મળે છે. આ રીતે હકીકતોનો આધાર લઈ ત્રીજા દ્રશ્યમાં ફિલ્મકાર પૃથ્વીના ગ્રહ તરફ આવી રહેલ અને સંભવતઃ ડિસેમ્બર 2027માં પૃથ્વી સાથે અથડાવાની શક્યતા ધરાવતા ઉલ્કાના આગમનની કાલ્પનિક સ્થિતિ એનિમેશન રૂપે દર્શાવી દ્રશ્ય બતાવી કહે છે કે રોડ અકસ્માત જેટલી જ સહજ સ્વરૂપની આ અવકાશી ઘટના પૃથ્વીવાસીઓ પર બને તો શું થાય તેની વૈજ્ઞાનિકતા ફિલ્મકાર બતાવે છે. ફિલ્મકારે એક સાયન્સ ફિક્શન તરીકે વિષય વસ્તુને પસંદ કર્યું હોય સુપર કોમ્પ્યુટર અને અવકાશ વિજ્ઞાનીઓની મદદથી આવી રહેલ ઉલ્કાના કદ, પ્રવેગ અને ગુરુત્વાકર્ષણ બળની ગણતરી કરી ચોથા દ્રશ્યમાં દેખાડે છે કે પૃથ્વીના ચુંબકીય વાતાવરણમાં ઉલ્કાનો પ્રવેશ થતાં પ્રથમ 60 કલાક દરમિયાન પૃથ્વી ઉપર ચક્રવાત પવન સાથે ચુંબકીય ફેરફાર પ્રભાવિત દરિયાઈ તોફાન ઉદ્ભવે છે. જ્વાળામુખી સક્રિય થતાં ધરતીકંપના આંચકાઓ શરૂ થવા લાગે છે. પૃથ્વી તરફ આગળ વધતી ઉલ્કા પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે તે પછી 32 મિનિટમાં આકાશ સૂર્ય જેટલા ઉજાસથી ભરાઈ જાય છે અને વાતાવરણમાં 18થી 22 ડિગ્રી તાપમાનનો વધારો થઈ જાય છે. ઉલ્કા પૃથ્વી ઉપર પટકાતા તો ધૂળના કાળા વાદળોમાં બધું ઢંકાઈ જાય છે. ટીવી ઉપર લગભગ 11 સેકન્ડ માટે કાળું ધાબું દર્શાવવામાં આવે છે. 50 દિવસના અંતરાલ પછી સેટેલાઇટ કેમેરા ફરી સક્રિય થતા ફિલ્મકાર પૃથ્વી દર્શાવે છે, પણ ઠેર ઠેર માત્ર ઈંટ પથ્થરના ઢગલા દેખાય છે. દરિયાના ગરમ પાણીથી મૃત્યુ પામેલ જળચરના કાંઠે આવેલ ઢગ દર્શાવાય છે.
ઉષ્ણતામાનના ફેરફારથી ફૂંકાયેલ હરિકેને જંગલોને ઉજ્જડ કર્યાના અને દગ્ધ પ્રાણીઓની લાશો દેખાડવામાં આવે છે. ફિલ્મના અંતિમ દ્રશ્યમાં ફિલ્મકાર પૃથ્વી સાથે અથડાયેલ ઉલ્કા પછીના વરસાદના લીધે જમીનમાં પડી રહેલ બીજને પુનઃ અંકુરિત થતા શીળા પવનમાં લહેરાતા અને આકાશી ભૂરા રંગના શાંત દરિયાની સપાટી ઉપર વહેતી જેલીફિશ દર્શાવી અને એક પથ્થર ઉપર ચોંટીને બેઠેલા તમરાના પડઘાતા અવાજ સાથે ફિલ્મ પૂરી કરે છે. ત્યારે પૃથ્વી ઉપરના નિવાસી તરીકે એ પ્રશ્ન રહે છે કે પૃથ્વી ઉપર બ્રહ્માંડની કોઈ ઉલ્કા અથડાશે ત્યારે પૃથ્વી ઉપરના અનુપમ સૌંદર્ય સુજલામ સુફલામ મલય શીતલામ કાવ્યમાં જીવસૃષ્ટિ અને પ્રકૃતિની જે એકરૂપતા દર્શાવી છે તે તૂટી જશે અને ફરી નવનિર્માણ પ્રારંભાશે. પરંતુ મુવાની સંગાથે કોઈ જાતું નથી રે તેમ ભજનીકો જ્યારે ગાય છે ત્યારે એ તો દીવા જેવી સ્પષ્ટ વાત છે કે પૃથ્વીના નાશ પછી માણસની પદવી, મિલકત, સંબંધ, સંપ્રદાય, જાતિ જેવી જે કંઈ બાબતો જે વ્યક્તિના નામ આસપાસ ગોઠવાય છે તે સઘળી અર્થહીન બની જશે. આ યાદી સ્મશાનવત શાંતિ અને ભય પમાડનારી છે. બ્રહ્માંડનું પ્રદર્શન કરનાર એસ્ટ્રોનોમર વૈજ્ઞાનિક છે, આથી શું બચશે તેવો સવાલ પણ તરતો મૂકે છે. કબીર સાહેબે માટીનું વાસણ તૂટી જતા ફરી માટી, તેમ દરિયાનો પરપોટો ફૂટી જતા ફરી દરિયો સ્વરૂપની શાશ્વતતા દોહરામાં મૂકી છે. ઉપનિષદમાં તપસ્વીઓ ઉડતી હિમશિલાની વાત કરી દ્રવ્યનું ઉર્જામાં રૂપાંતર થાય છે તેમ જણાવે છે. ગીતકાર કૃષ્ણએ તો માનવ શરીરને ઉર્જા સ્વરૂપે જાણી સૂક્ષ્મ અને કારણરૂપ શરીરને પણ સ્પષ્ટ કરી બતાવ્યું છે. વેદાંત નીતિ નીતિ કહે છે, અર્થાત શરીર નથી, પ્રાણ નથી, મન, બુદ્ધિ કે અહંકાર નથી. આત્મા તો આ સર્વના ચાલક કે પ્રેરક ચૈતન્ય રૂપ છે. ચૈતન્ય સ્વરૂપે પ્રગટ થતું ઉર્જાનું સ્વરૂપ બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી, સ્ત્રી કે પુરુષ કે માતા પિતા નથી. ચૈતન્ય સૂક્ષ્મતમ છે, સર્વવ્યાપી છે, પૃથ્વીના પરિઘથી પરે છે. ત્યારે ફિલ્મકારનો તાર્કિક સંદેશ કથાનક બની સ્પષ્ટ થાય છે. પૌરાણિક કથા અનુસાર ઉદ્દાલક આરુણી પોતાના પુત્ર શ્વેતકેતુને કહે છે, તત્વમસી, તે આત્મા જ છે, પૂર્ણ છે, તે તું છો. સંસારની ઉપાધિઓ, વ્યવહારો મણિમાળાના મણકા જેવા રંગે રંગ અને આકારમાં અલગ ભાસે છે, પણ એક જ સૂત્રથી, એક અધિષ્ઠાનથી પરોવાયેલા છે. વેદ તેને પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે કહીને ઉર્જાના સાર્વત્રિક વ્યાપને જ માન્ય રાખે છે. ઉપનિષદ કહે છે, સર્વનાશ થાય, પૃથ્વી ઉપરની જીવસૃષ્ટિનો અંત આવી જાય, તે પછી પણ આત્માર્થી બચે છે. બુદ્ધ, ચૈતન્ય મહાપ્રભુ, રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ જેવી વિરલ વ્યક્તિઓ સદેહ શરીર અને સંસારના નાશવંત સ્વરૂપથી ઉપર ઉઠી આત્મતત્વની સનાતન સ્થિતિને દર્શાવી છે. વિજ્ઞાન જણાવે છે કે મહાવિનાશ પછી જે બચશે તે કેવળ ઉર્જા હશે. ગીતાકાર શ્રી કૃષ્ણએ કહ્યું છે, બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. બ્રહ્મકર્મમાં સ્થિર રહેનાર યોગીઓને મળનાર ફળ પણ બ્રહ્મ જ છે. ઈશ્વરને ઉર્જા સ્વરૂપે સમજવાના સંસ્કાર આપણી સંસ્કૃતિમાંથી મળે છે, પરંતુ જગતના ધર્મો અને સંપ્રદાયોએ અનુકૂલન અર્થે વ્યાખ્યામાં મઢેલ સત્ય અને પૃથ્વીના નાશ પછી પણ છેવટે બચનાર સ્વર્ગ, હેવન કે જન્નતની ચિત્રાવલી ભ્રામક છે. ત્યારે સાધકોએ ચિંતન કરતા રહી જવાબ શોધવો જ રહ્યો કે આખરે શું બચશે? મુમુક્ષુ તરીકે પ્રયત્ન કરતા રહીએ અને જે અંતે બચવાનું છે તેને જ પાસે રાખી બાકીનું અત્યારથી છોડતા જઈએ. લેખક ડૉક્ટર નાનક ભટ્ટ. વધુ આવતા અંકે.